સાબરકાંઠાના ઈડર પંથકમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદથી ઈડરની હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા. આત્મવલ્લભ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વરસાદી પાણીનો ભરાવો થયો. હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પાણી ભરાતા દર્દીઓ હેરાન પરેશાન. દર્દી અને સ્વજનોને હોસ્પિટલમાં આવન જવન કરવામાં પણ હાલાકી પડી છે.
સાબરકાંઠા જિલ્લાના ઈડર પંથકની અંદર ગઈકાલ મોડી રાતે અને વહેલી સવારે જે વરસાદ વરસ્યો હતો તેને લઈને નીચાણવાળા જે વિસ્તારો હતા તે વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે ઈડર ખાતે આવેલી આ આત્મવલ્લભ જે હોસ્પિટલ છે તે હોસ્પિટલની જે કમ્પાઉન્ડ છે તે કમ્પાઉન્ડની અંદર અત્યારે હાલ પાણી ભરાઈ જવા પામ્યા છે. ઢીંચણસમા પાણી અત્યારે હાલ જોઈ શકાય છે. જે દર્દીઓ છે તે દર્દીઓ તેમજ અહીં જે દર્દીઓના સગાઓ આવન જાવન કરે છે તેઓને અત્યારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પ્રકારે આ જે આત્મવલ્લભ હોસ્પિટલ છે તે હોસ્પિટલની અંદર એએનએમ, જીએનએમ સહિતની નર્સિંગ કોલેજ પણ કાર્યરત છે. જો કે અહીંયા બ્લડ બેંક પણ એક કાર્યરત છે. અહીંયા જે લોકો છે, ઈડર પંથકના લોકો, આસપાસના વડાલી હોય, હિંમતનગર હોય અથવા તો ગ્રામ્ય પંથક હોય, તે ગ્રામ્ય પંથકના જે લોકો છે તે સારવાર અર્થે આવતા હોય છે. દર્દીઓને હાલ તો હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જે પ્રકારે અહીંથી જે પાણીના નિકાલ માટેની જે વ્યવસ્થા હતી તે વ્યવસ્થા જે છે તેમાં યોગ્ય ન હોવાના કારણે આ સમસ્યાનું સર્જન થયું હોય તેવું અહીંના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જોકે જે પાણીનો જે નિકાલ કરવાની જે વ્યવસ્થા હતી તે પાલિકા દ્વારા તેની સાફ સફાઈ કરવામાં ન આવી હોવાના કારણે હાલ તો આ સ્થિતિનું નિર્માણ થયું હોય તેવી વાત સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહી છે. જોકે ઈડર પાલિકા દ્વારા પ્રી મોન્સૂનના જે દાવાઓ પોકારવામાં આવતા હોય છે તે દાવાઓ અત્યારે હાલ પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. જોકે આ જે ઈડર પ્રશાસન જે છે, પાલિકાનું પ્રશાસન, તેઓના જે દાવાઓ દાવાઓ હતા તે દાવાઓ પ્રમાણે તેઓએ કામ ન કર્યું હોવાના કારણે જે આ સ્થાનિક લોકો છે અથવા તો જે અહીંયા આસપાસના ગ્રામ્ય વિસ્તારના જે લોકો સારવાર અર્થે આવી રહ્યા છે તેઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Darshan Patel, A B P Asmita, Sabarkantha.
ઘણા વર્ષોથી દર વર્ષે વરસાદના પાણીના નિકાલ માટે અમને સમસ્યા નડતી હોય છે. એના માટે બે હજાર આઠથી વર્ષો વર્ષ આવી રીતે લેખિત રજૂઆત પણ જુદા જુદા સક્ષમ અધિકારીને કરેલ છે, પણ કોઈ યોગ્ય હજી સુધી આનું પરિણામ આવેલ નથી. આ જે વરસાદ પડ્યો તેના કારણે રોડ ઉપરથી પાણી આવી અમારા અમારા દિવાલ તોડી અને કમ્પાઉન્ડની અંદર પાણી ગયેલું છે અને પાણીને અમારા કમ્પાઉન્ડમાંથી બહાર નીકળી અને આગળ જઈ શકે એવી કોઈ યોગ્ય વ્યવસ્થા છે નહીં. એના અભાવના કારણે અમારી હોસ્પિટલમાં તળાવ ભરાઈ ગયું છે.